So hello, welcome back to my new video. સ્વાગત છે તમારું એક ફરીથી એક બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, આજે આપણે બ્લોગ ટ્રેક્ટરમાં ચાલુ કરી દીધો હે, કારણ કે આપણે ટ્રેક્ટરનું થોડું કામ હતું, તો એ ટ્રેક્ટરમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને બાબાની આવ્યું હે ફોર બાય ફોર ગોડિયા બીજું આપવા. તો આગળ આપણે ભાઈ અડધી કલાકમાં આપણું કામ બતાવીએ ટ્રેક્ટરનું અને પછી સીધા મળીએ. અને હવે પીડા ખાઈને પૂકી ગયા હે. તો હે ને, હાલો આપણે ઘેર જઈને મળીએ. અહીંયા બાબાની આવ્યું હે ફોર બાય ફોર, તમને દેખાડી વીડિયો. બીજું હું, હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ, આપણે ઘેર આવી ગયા છીએ ને જો અહીંયા ટ્રેક્ટર ફોર બાય ફોર કેમ મસ્ત છે અને બાકી ડીસુ કેમ હાલે, સ્લો પડ્યું છે મોટા જીપીએસ વાળું છે, લઈ લ્યો. ને બાકી ભાઈ જો ફાર્મર લાઈફ જોયું, પાછળ ટેપમાં લખેલા કેમ બાકી ટ્રેક્ટર. અને બગલા જોઈને નાસ્તો કરવા આવ્યો. તો ફાઇનલી મિત્રો, બાબાને ડીશો હાલી ગઈ છે ને મસ્ત મજાના અઢી ત્રણ થઈ ગયા અને આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા હઈ, કારણ કે આપણે ભાઈ કાલ વાણી સર્વિસ કરાવી ને એ જોડીને મારા પપ્પાને જવાનું રાખવા અને ડીઝલ ભરાવા, અને આપણે હોન્ડામાં પેટ્રોલ ભરાવા જશે. તો મારા પપ્પાનામાં ડીઝલ ભરાવાનું છે, તો બે કામ થઈ જાય એટલે હોન્ડા પેટ્રોલ લઈને આવીએ. તો હાલો બ્લોગમાં આગળ અને લાઈવ પેટ્રોલ ભરાવવાનું પાછા આવી ઘેર લઈને. તો ફાઇનલી મિત્રો, આપણે ઓલા વિલે આવી ગયા હોય ને, જો મારા પપ્પા ટ્રેક્ટર અંદર પાર્ક કરી લીધું ને હવે ઓયણી જોડી અને હવે જાઉં પેટ્રોલ ભરાવવા અને આપણે લેવાનું હોન્ડા. હવે ટ્રેક્ટર નાખાવે. તો હાલો જોડાવ. તો ભાઈ, આપણે ઘેર આવી ગયા છે ને જો અહીં ભગવાન બધું ખેડાઈ ગયું હોય, જોઈ લો, આખો વાંધી હેઠે સુધી ખેડી નાખી.
કઈ નું ખેડી નાખ્યું હતું, પછી આપણે વીડિયો ના ઉતાર્યો. ખેડી ફટાફટ વળું ટ્રેક્ટર હતું એટલે કઈ શું કહેવાય, વાર ના લાગી, ફટાફટ ખેડાઈ. તો હાલો આપણે ભેહુંનું કામ બામ બતાવી લઈએ અને પછી બ્લોગને શું કહેવાય આગળ વધારે. બીજું હું આપણે ઘડીક બેઠા નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી, પછી ભેહુંનું કામ કરીએ અને પછી બ્લોગને આગળ વધારે. બીજું હવે હવે રેડી. ભાઈ આપણે કામ બામ બધું પતાવી લીધું હોય ને આપણે ગદમમાં પાણી વાર દીધું હોય ને બાકી તો જો એટલી વટાઈ ગઈ છે. આજ વાટવાનો વારો રાખ્યો છે. બાકી જો વા ઓલો ભાઈબંધ આપણો ભાઈબંધ મજૂરને વગર છે ને આપણો છોકરો આવી ગયો. બાકી આને કેમ હે બધો આપણો બ્લેક મની. અને આને હે ને બે પાડીઓ નાઈ બાંધ્યું, કેમ કે પાડીઓ હતા, કારણ કે કાયમ છે ને એકને ખીલે રાખીને ખીલે રાખીને તો એ પણ બોર થઈ જાય. હાલો એ બુડી એકના એક ખીલે બોર થઈ જાય ને. હે હલો, એ લાઈક કરવાનું કહેજે, લાઈક કરો. આય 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 નહીં કહેતી. શું કારણ આપણે છે ને અમારા ઝીણકા બગીચામાં આવી ગયા અને અહીંયા પોપડી છે ને એમાં જો ઝીણકી પોપિયું આવ્યું હોય દેખાય અને અડાય નહીં, બાકી પોપિયું થાય નહીં. જોઈ ગયું પોપિયું, બાકી તો તમને જોયેલ જ છે આપણો બગીચો. તો ભાઈ હવે આજના બ્લોગ માટે બસ એટલું જ ને. આ છે ને જે ટાર્ગેટ કહેવાનું છે તો ટાર્ગેટ કઈ નાખી. ટાર્ગેટમાં એવું હોય ને ભાઈ બસો ને એકોતેર સબસ્ક્રાઈબર થયા છે તો ઓગણત્રીસ સબસ્ક્રાઈબર ઘટે છે ખાલી ત્રણસો સબસ્ક્રાઈબર થવામાં. તો ફટાફટ ભાઈ ત્રણસો સબસ્ક્રાઈબર કરાવો યાર, શું કરો છો તમે? તમે સબસ્ક્રાઈબર જ નથી વધતા, તો સબસ્ક્રાઈબર ફટાફટ કરાવો. અને વ્યૂની વાત કરીએ તો નવ પોઈન્ટ છ કે વ્યૂ પૂરા થઈ ગયા છે. હમણાં વ્યૂ નથી આવતા તો એ પહેલાં કરતાં હજી થોડા થોડા વ્યૂ મસ્ત આવે છે. અને ભાઈ બીજું કે તમે યાર વિડીયોને લાઈક પણ નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો બીજું હું યાર એક ફેર હે ને મારો વીડિયો તમે શેર કરી નાખો, તમારા જેટલા ગ્રુપ હોય ને એમાં શેર કરી નાખો. બીજું હું. અને ભાઈ હવે હે ને ટાર્ગેટ કરી નાખી બસો એકોતેર સબસ્ક્રાઈબરનું થઈ ગયું છે, નવ પોઈન્ટ છ કે શું કહેવાય વ્યૂ પૂરા થયા છે, દસ કે વ્યૂની વાત હતી તો વ્યૂ પૂરા કરાવો અને નેક્સ્ટ ટાર્ગેટ રાખી પૂરા થાય એટલે. અને ભાઈ એક પોઈન્ટ બે કે લાઈક થઈ એટલે પંદરસો લાઈકો કરવાની છે તો બારસો લાઈકો થઈ તો ફટાફટ લાઈકો પણ કરાવો. શું કરો છો તમે? તમે લાઈક નથી કરતા યાર. અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખવાની, મસ્ત મજાની. હાલો, અને બીજું બીજું કંઈ નહીં, બસ આ બ્લોગ માટે બસ એટલું જ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખો અને મળીએ બીજો બ્લોગ સાથે. ત્યાં સુધી રોમ રોમ પાલટીને બીજું હું.